એક ગરીબ છોકરો, એક કાગળની કાપલી અને એક એવો ઉપદેશ જેણે રાજાનો જીવ બચાવ્યો. શું તમે ક્યારેય બુદ્ધિ વેચાતી દુકાન જોઈ છે? ક્યારેક એક શબ્દ પણ લાખો રૂપિયા જેટલો કિંમતી બની જાય છે. જાણો કેવી રીતે એક બુદ્ધિ વેચનાર છોકરાએ રાજાને બચાવ્યો. આજે જાણીશું એવી અદ્ભુત વાર્તા જ્યાં બુદ્ધિએ જ જીવ બચાવ્યો. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક સમયે ગુજરાતના એક નાના ગામમાં એક ગરીબ છોકરો રહેતો હતો. તેના માતા પિતા નહોતા. ગામમાં તેની આજીવિકાનું કોઈ સાધન નહોતું. પરંતુ તે ખૂબ જ બુદ્ધિશાળી હતો. તેણે તેના પિતા પાસેથી ઘણી ઉપયોગી વસ્તુઓ શીખી હતી. એક દિવસ તેના મનમાં એક તેજસ્વી વિચાર આવ્યો. તેણે શહેરમાં જવાનું નક્કી કર્યું. તેણે એક સસ્તી દુકાન ભાડે લીધી અને દુકાનની બહાર એક બોર્ડ લગાવ્યું, જેના પર લખ્યું હતું, બુદ્ધિનો વેપારી, અહીં બુદ્ધિ વેચાય છે. છોકરાની દુકાનની નજીક ફળો, શાકભાજી, કપડાં, ઘરેણાં, બદામ અને રોજિંદા વસ્તુઓ વેચાતી ઘણી દુકાનો હતી. બધા દુકાનદારો છોકરાની મજાક ઉડાવતા અને કહેતા, ભાઈ, તમારી દુકાન તો અદ્ભુત છે, હવે બુદ્ધિ પણ વેચાય છે. છોકરો તેની વાત પર ધ્યાન આપતો ન હતો. દિવસભર તે ગ્રાહકોને બોલાવતો, આવો આવો, બુદ્ધિ લો, એકદમ સાચી, સસ્તી અને ઉપયોગી. એક કિંમત, યોગ્ય કિંમત, આવો સાહેબ લો. પરંતુ લાંબા સમય સુધી બુદ્ધિના વેપારીની દુકાન પર કોઈ ગ્રાહક આવ્યો નહીં. એક દિવસ તેણે પોતાની દુકાન બંધ કરવાનો નિર્ણય કર્યો. એટલામાં જ એક શ્રીમંત ઉદ્યોગપતિનો મૂર્ખ પુત્ર ત્યાંથી પસાર થયો. તેને સમજાયું નહીં કે કેવા પ્રકારની દુકાન છે. આ કોઈ ફળ કે શાકભાજી હશે? મારા પિતા હંમેશા મને મૂર્ખ અને મૂર્ખ કહે છે. હું શા માટે થોડી બુદ્ધિ ન ખરીદું? આ વિચારીને તેણે વેપારીના પુત્રને પૂછ્યું, તમે એક પાઉન્ડ બુદ્ધિ માટે કેટલા પૈસા લેશો? છોકરાએ જવાબ આપ્યો, હું વજનથી નહીં પણ તેની ગુણવત્તાથી બુદ્ધિ વેચું છું. મારી પાસે બધી પ્રકારની બુદ્ધિ છે. દરેકની કિંમત અલગ અલગ હોય છે. તમારે કેવા પ્રકારની બુદ્ધિ જોઈએ છે? ઠીક છે, તો પછી એક પૈસામાં તમને જે પણ પ્રકારની બુદ્ધિ મળે તે મને આપો. વેપારીના પુત્રએ આકસ્મિક રીતે કહ્યું.
વેપારીએ કાગળની એક કાપલી કાઢી અને વેપારીના પુત્રને આપી. કાપલી પર લખ્યું હતું, બે લોકોને લડતા જોવું એ સમજદારી નથી. વેપારીનો પુત્ર ખુશીથી ઘરે પાછો ફર્યો અને કાગળની કાપલી તેના પિતાને આપતા કહ્યું, જુઓ પિતાજી, મેં એક પૈસામાં બુદ્ધિ ખરીદી છે. વેપારીએ કાપલી વાંચી અને ગુસ્સામાં કહ્યું, મૂર્ખ, તે એક પૈસામાં શું ખરીદ્યું છે? આ તો બધાને ખબર છે. તે મારો એક પૈસો ગુમાવી દીધો. વેપારી તરત જ વેપારીની દુકાને ગયો અને છોકરાને શાપ આપતા કહ્યું, તમને લોકોને છેતરવામાં શરમ નથી આવતી? મને મારો એક પૈસો પાછો આપો. હું પૈસા કેમ પાછા આપું? મેં તમને માલ આપ્યો છે, એના મેં પૈસા લીધા છે, છોકરાએ કહ્યું. ઠીક છે, આ ફાટેલા કાગળનો ટુકડો લઈ લો, જેને તમે તમારો માલ કહી રહ્યા છો. અમને તમારો માલ નથી જોઈતો, તે લઈ લો. આટલું કહીને વેપારીએ કાપલી પરત આપવાની કોશિશ કરી. ના, ફક્ત મારી ઉપદેશો પરત કરો. જો તમે તમારા પૈસા પાછા જ ઈચ્છતા હો તો તમારે કાગળના ટુકડા પર લખવું પડશે કે તમારો પુત્ર ક્યારેય મારી ઉપદેશનો ઉપયોગ કરશે નહીં. વેપારીએ કહ્યું, ઠીક છે. સોદો થયો અને બંને પક્ષો સંમત થયા. વેપારીએ કાગળ પર સહી કરી અને તેના પૈસા પાછા મેળવીને ખુશ થયો. સમય પસાર થયો. તે પ્રદેશના રાજાએ બે રાણીઓ હતી. એક દિવસ રાણીઓની દાસીઓ બજારમાં ગઈ. ત્યાં તેમનો ઝઘડો થયો. તે શારીરિક લડાઈમાં પરિણમ્યો. લોકો ચૂપચાપ ઊભા રહ્યા, જેમાં વેપારીનો દીકરો પણ સામેલ હતો. ઝઘડો વધતો જોઈને બધા એક પછી એક ચાલ્યા ગયા, પરંતુ કરાર મુજબ વેપારીનો દીકરો ત્યાંથી નીકળી શક્યો નહીં. તે એકલો જ ઊભો રહ્યો. પછી બે દાસીઓએ તેને પોતાનો સાક્ષી બનાવ્યો. ઝઘડાના સમાચાર રાજા અને રાણીઓ સુધી પહોંચ્યા. વેપારી અને તેના દીકરાને રાજમહેલમાં લાવવામાં આવ્યા. રાણીઓએ છોકરાને તેના પક્ષમાં જુબાની આપવા કહ્યું. વેપારી અને તેનો દીકરો ગભરાઈ ગયા. તેઓ મદદ માટે બુદ્ધિના વેપારી પાસે ગયા. તેણે કહ્યું, કોઈક રીતે અમને બચાવો. બુદ્ધિના વેપારીએ કહ્યું, હું પાંચસો રૂપિયા લઈશ. ઠીક છે, પાંચસો રૂપિયા લઈ જા. વેપારીએ તરત જ પાંચસો રૂપિયા કાઢીને બુદ્ધિના વેપારીને આપ્યા. જુઓ, જ્યારે તમને જુબાની આપવા માટે બોલાવવામાં આવે ત્યારે તમારે ગાંડા જેવું વર્તન કરવાનું, બુદ્ધિના વેપારીએ સૂચવ્યું. વેપારીના દીકરાએ એવું જ કર્યું. રાજાને લાગ્યું કે તે પાગલ છે અને તેને મહેલમાંથી બહાર કાઢી મૂક્યો.
આવી જ બીજી બે ઘટનાઓ બની. રાજાએ પણ તે બુદ્ધિના વેપારી વિશે સાંભળ્યું. રાજાએ તેને બોલાવ્યો અને પૂછ્યું, મેં સાંભળ્યું છે કે તમે બુદ્ધિ વેચો છો. શું તમારી પાસે વેચવા માટે વધુ બુદ્ધિ છે? હા સાહેબ, મારી પાસે તમારા માટે પુષ્કળ બુદ્ધિ છે, પણ એક લાખ રૂપિયા. વેપારીના દીકરાએ ખચકાટ સાથે કહ્યું. તમને ફક્ત એક લાખ રૂપિયા આપવામાં આવશે. તમારે પહેલા મને તમારી બુદ્ધિ આપવી પડશે, રાજાએ કહ્યું. વેપારીએ રાજાને એક કાપલી આપી. રાજાએ તે ખોલી અને વાંચી. તેમાં લખ્યું હતું, તમારે કંઈ પણ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. રાજા આ કહેવતથી ખૂબ જ પ્રભાવિત થયો. તેણે તેને તેના ઓશિકાના કબાટ, પડદા, તેના રૂમની દિવાલો અને તેના વાસણો પર કોતર્યું, જેથી તે અને બીજું કોઈ આ કિંમતી કહેવત ક્યારેય ભૂલી ન શકે. એકવાર રાજા ગંભીર રીતે બીમાર પડ્યો. રાજાના એક મંત્રીએ વૈદ સાથે કાવતરું કર્યું અને તેને ઝેરથી ભરેલી દવા લાવી. રાજાએ દવા તેના મોં પાસે મૂકી ત્યારે જ તેણે તેના પર કોતરેલા શબ્દો જોયા, તમે કંઈ કરો તે પહેલા કાળજીપૂર્વક વિચારો. રાજાએ પ્યાલો નીચે મૂક્યો અને દવા જોઈને વિચાર્યું કે શું તેણે તે પીવું જોઈએ? વૈદ અને મંત્રીને લાગ્યું કે તેમનું રહસ્ય ખુલી ગયું છે. ગભરાઈને બંનેએ રાજા પાસે માફી માંગી, મહારાજ, કૃપા કરીને અમને માફ કરો. અમે ગંભીર ભૂલ કરી છે. રાજાએ તરત જ સૈનિકોને બોલાવ્યા અને બંનેને કેદ કરી લીધા. તેણે બુદ્ધિના વેપારીને બોલાવ્યો, તેને મોટી રકમથી ઇનામ આપ્યું અને તેને પોતાનો મંત્રી બનાવી લીધો. યાદ રાખો, સાચી બુદ્ધિ ક્યારેય પૈસાથી નહીં, પણ વિચારથી મળે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સ્ટોરી વિથ રજનીકાંતને સબસ્ક્રાઇબ કરો. મળીએ આવી જ વધુ પ્રેરણાદાયક વાર્તા સાથે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.